એનો ગુનો કરો છો. હા, ગાડીના સ્ટ્રક્ચર, હા, તમે નિયમ સાંભળો, નિયમ સાંભળો તમે. ગાડીના સ્ટ્રક્ચરની બહાર જે પણ લટકતી હોય ને ગાડીઓ, એ તમારી ઓવરલોડેડ ગાડી કહેવાય. તમે એનો વિરોધ અમે કરીશું. હા, ઓવરલોડેડ ગાડી તમે લાવો છો. આ લટકતી ગાડીઓ જે તમે લાવો છો ને રસ્તાની વચ્ચે, કાલે તમારી ક્રેનો ના ઊભું રાખું તો મેં નિખિલ સોલંકીને જોઈ લેજો. હા, આ જે લટકતી ગાડીઓ હોય છે ને, આ લોકોની ઓવરલોડેડ ગાડી છે. અને આ લોકો જ્યારે એક આમ નાગરિક, ગરીબ વ્યક્તિ જ્યારે ઓવરલોડેડ ગાડી લઈને જાય છે ત્યારે 1000-1500 રૂપિયા દંડ લે છે. તો આ લોકો જે ઓવર ગાડી લઈને જાય છે એ લોકો પાસે દંડ કોણ લેશે? આની રજૂઆત મેં કાલે કલેક્ટરમાં કરીશ અને પોલીસ કમિશનર સાહેબને બી કરીશ કે આ લટકતી ગાડીઓને જો નુકસાન થશે તો એની જવાબદારી શું આ ક્રેનના કર્મચારીઓ લેશે? આ તમે જોઈ શકો છો, આ ઓવરલોડેડ ગાડી છે અને ટ્રાફિક નિયમમાં લખેલું છે કે ગાડીના સ્ટ્રક્ચરની બહાર થોડી પણ ગાડી બહાર હોય તો એ ઓવરલોડેડ ગાડી કહેવાય અને તે 1000 રૂપિયા દંડને ભરવા પાત્ર છે. તો આ ક્રેનના જે પણ ક્રેન ઇન્ચાર્જ હોય એટલે એ પોતે આનો ક્રેન ચાર્જીસ ભરવો પડશે, કેમ કે તમે જોઈ શકો છો કે ગાડીના સ્ટ્રક્ચરની બહાર આ લટકતી ગાડી તમે જોઈ શકો છો. ગાડી નંબર છે GJ 06 JE 1072.